આપણે ઓયડી આપણે ભાડે રાખવાની છે અથવા આપણે સમજો લઈ લે, બરાબર? તો આપણે દુકાન બધું હાલ્યું રહીએ ને એમ. તો હાલ આપણે જોઈએ આ બધા શું છે આ, સમજો. આમાં બધું આ પ્લાસ્ટર પ્લાસ્ટર ની તો બધું પેલા બગડી ગયું હે. કાંઈ ઘર ધણી કોઈ હોય અહીંયા?
અંદર આવે.
અંદર હોય? હાલ ને એનો તપા કરીએ. તો ભાઈ આપણે વાવણ મળ્યા હતા ને કે ભાઈ આ ઓયડી વેચવાની છે, તો હાલ ને આપણે તપા કરીએ, આ ઓયડી જોઈએ શું હે એ, બરાબર?
હાલ આને પૂછ.
આને જ પૂછવું આપણે. આ તો એટલે ગાંડો લાગે અહીંથી આમ ચીડ્યો ને આમ. હે ભાઈ, રામ રામ.
ભાઈ કેમ છે?
રામ રામ. હા હા,
મજામાં?
આ તો
મજા મજા ભાઈ.
હું પધાર્યા?
બસ અમે આ ઓયડી જોવા આવ્યા હતા. આ તમારી આ ઓયડી?
હા, હું ઓયડી જોવા આવ્યા એટલે
અમારા અહીંયા શું કે થોડું કામ હોય ને તો ઉપયોગ આવે ને એમ તો.
હું ઉપયોગ લેવી?
આ ઓયડી જોઈ લે એમ, બરાબર હે.
કઈ બે નંબરી ધંધા નથી કરતા ને તમે?
ના ના ના, બે નંબરી ધંધા નથી કરવા.
આવા ઓયડા જોવા આવી ગયા હતી.
ના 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 ના.
આથી વાંધો ને, વેચવાની જ છે, જોઈ લેજો.
તો ભાઈ, તો આ ઓયડીમાં યાર પ્લાસ્ટર બ્લાસ્ટર નહીં કરી દેવું જોઈએ તમારે?
હા ભાઈ, એ અમે થોડા કરી દઈએ, તમારે કરી દેવાનું હોય ભાઈ.
તો તો ભાઈ જો આ વેચો તો પૈસા ઓછા લેતો.
હા હા, હાલો કરી દે પાછળ.
તો ભાઈ તો આ પ્લાસ્ટર બ્લાસ્ટર કરી દેવો ને તમે.
હાલો. હા, આ એ બધું કમ્પ્લીટ કરી દે. હાલો,
અને આનું દસ્તાવેજ
એ બધું મળી જાય યાર.
યાર ચોખવેટ કરો તો મજા આવે યાર આપણે.
હું ચોખવટ કરવાની હોય?
તો એમ નહીં, આપણે આ કઈ રીતનું વેચવાનું? આ એમને ઉપર આ બધું આ ફીટ હેરખું વ્યવસ્થિત કરવું જોઈએ.
વ્યવસ્થિત કરીને તમને તો કમ્પ્લીટ કરીને દઈ પચાસ લાખ રૂપિયા દેવાનું.
કેટલામાં? પચાસ લાખમાં તમે બંગલો ના બનાવી લે યાર.
તો ભાઈ બનાવી લ્યો બંગલો. મેં ક્યાં તમને કંકોત્રી લખી કે આવો અહીંયા?
કઈ વ્યાજ બી કરો.
પચીસ લાખ દઈ દેજો.
પચીસ લાખ મોંઘા થઈ તો અઢાર લાખ કઈ વાંધો નહીં.
તારું નહીં, મારું નહીં, અઢાર લાખ દઈ દે. હા,
તો ભાઈ તારા ડોક્યુમેન્ટ નહીં ગયા,
એ બધું તમને જડી જાય, જેથી પૈસા લઈને આવે
બરાબર ને? આ બધું આ હમું કરી દેવું જોઈએ, બરાબર?
એ બધું હું કરતો કમ્પ્લીટ કરી દે.
તને એવું લાગે કામ કરી ગયા.
આ ગાંડો હોય છે ને શું સારું.
લે લે લે, મને એમ કે ભૂત ભૂત કે ન થયું ને તો તો હાલ ને ભાઈ ને પૂછે, ભાઈ અમને ભાઈ મુદત આપો કે કેટલા દીમાં કામ કરીને દેવો?
વળી શું આવ્યા પાછા કહેવાની મુદત?
એમને આ મુદત આપો અમને કે ભાઈ આ એટલા દીમાં, કે ભાઈ એટલા દીમાં અમે પ્લાસ્ટર પ્લાસ્ટર કરી દેવો એમ. અમારા ઉપયોગ લેવાના ઇમરજન્સીમાં એટલે.
આને હું કઈ ખવડાવતો નથી લાગતો આવો.
ના ના, એટલે ઈ યાર માલધારી માણસો હે યાર, એ તો યાર દૂધ ને છાશ.
એટલે એ મારી લોદર નથી સાંભળવા અને મહિને સો શિયાર સો મહિના કરી દે કમ્પ્લીટ. તને ક્યાં એની તું વિચારો વાત કરે?
કઈ વાંધો નહીં. અઢાર લાખ ને તો અઢાર લાખમાં ઓછું કરો ને યાર.
હા, અઢાર લાખ ના, એમાં જ કઈ ઓછું નહીં.
કઈ વાંધો ના, હાલો તો ચારસો.
પંદર લાખ દે દે ના,
કઈ વાંધો નહીં, હજી ઓછા કરી નાખો ને ભાઈ, તમારું નહીં મારું નહીં યાર. આ પંદર લાખ આ ઓછી.
બે લાખ દે દે, બે લાખ કઈ ના બોલો.
કઈ વાંધો ના, હાલો બે લાખ ફાઈનલ ને, હજી ઓછું કરી નાખો ને.
ફાઈન. હા, હવે
हे भगवान, तेरी लीला अपरंपार है।
હું ભેરો આવું.
કઈ વાંધો ના, હાલો.
આપણે ઓલા છ મહિનાની મુદત દીધી હતી ને ઓલા ભાઈએ, તો એના આગળ જઈએ, બરાબર?
હા,
કમ્પ્લીટ થઈ ગયું હોય બરાબર, તો એ દુકાન ને બધું ગોઠવીએ આપણે હવે, બરાબર? તો હાલ ને જઈએ એના આગળ, હાલ.
હાલ આ બેઠા જાય.
અરે રામ રામ ભાઈ, હું બેઠા ને ભાઈ તમે?
હા હા,
તો હજી આ ચાર ના છ મહિના થયા, બરાબર? હજી અહીંયા કમ્પ્લીટ તો
એ તો થાય ને, દિન જતા હું વાર લાગે, વરસ દી થઈ ગયા.
તો ભાઈ એમ નહીં, હવે અમારે દુકાન કરવાની નથી ને અમે યાર એવડા સપના જોયા કે અમારે શું કરવાનું?
એ કરો દુકાન, બે લાખ દઈ દો એટલે કમ્પ્લીટ.
બે લાખ તો હું પૂછી જ મારવાના, છ મહિના ને આઠ મહિના થાય,
ના બહુ જ કઈ નઈ, બે લાખ દો એટલે પ્લાસ્ટર કરી દો, લાદી નાખ દો.
બે લાખ બે લાખ અમારે દેવાના એમ.
એટલે દેવા જ પડે, રૂપિયા દો તો કમ્પ્લીટ કરું, ના તમે ક્યાંક બુશ મારી દો તો કમ્પ્લીટ કરાવી દો તો મારે નથી રાખવું.
તો ભાઈ રૂપા, આ લગભગ આપણે એને પૂછી મારવાનું કરે ના ના હવે
પચાસ લાખ થી બે લાખ.
હા ને મન શું કરો બે?
તો ભાઈ એમ નહીં, આ અમે છ મહિનાની મુદત દીધી, બરાબર? હજી તમે કમ્પ્લીટ કર્યું નથી, હવે અમારે શું રસ્તો લેવો ભાઈ?
હા, રસ્તો એક જ છે કે ભાઈ ક્યાંક બીજાને જઈને પૂછો, વેચવાનું નથી.
હો કા તો આ
હું તો અહીં કાંઈ દાડીએ આવું ત્રણસો, આમાં હું આ તોડવાનું હતું બધું.
તો હું યાર,
આ તો હું મારે બે ઘડી ટાઈમ જાય ને મોટા ભાઈ, તમે તો ખોટું લગાડ્યું.
તો હું યાર, અરે યાર કરી નાખ્યા ને યાર, હવે ખોટું નહીં, અમે યાર એવડા સપના જોયા તા
અરે આ ત્રાબો તોડતો તો ભાઈ હું,
તો યાર એમ નહીં, અમે એવા સપના જોયા, અમે દુકાનનો માલ આવી ગયો હે, બરાબર? તમે યાર આવી રીતની ગેમ રમવાની ને.
પણ આ મારું નથી.
આ તો અમારે ઓલે અમે હુંફી દીધી તા લાવો,
એ ભાઈ કઈ દીધા હતી, કઈ દીધા ભાઈ,
હુંફી દીધી લાવો.
કઈ પણ દીધા.
આ વિડીયો ખાલી મનોરંજન માટેનો હતો, બરાબર?
મનોરંજન માટે હતો.
તો આ વિડીયોને આપણે શું કરવાનું છે?
હા, લાઈક કરો,
શેર કરો.
અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને ઓલું બેલ આઇકન આવે ને, ઓલું ટંકોરો મારવાનું, ખબર? ટંકોરો મારવાનો એ ચોક્કસ ભાઈ, નવો વિડીયો આવે તો તમને ખાસ કરીને પેલા દેખાય.
એ તો ભૂલતા જ નહીં.
તો ભાઈ આ હા.
હર હર મહાદેવ.